ડભોઈ ખાતે પ્રદેશ ભાજપ મળેલ સૂચના મુજબ ડભોઈ યુવા મોરચા અને ભાજપ સંગઠન દ્વારા હેરાલ્ડ કેસ મુદ્દે કોંગ્રેસના રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે પુતળા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું દેશની જનતાને કોંગ્રેસના ગાંધી પરિવારના સભ્યો જવાબ આપે તેવી માંગ સૂત્રોચ્ચાર સાથે કરી હતી દેશમાં હાલ ઇડી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે જેને લઈ કોંગ્રેસ પક્ષના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપર લાગેલ આક્ષેપ સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવી રહી છે પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર યુવા મોરચાના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ ડભોઈ આંબેડકર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે શશિકાંતભાઈ પટેલ કારોબારી સભ્ય જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અમિત સોલંકી વંદન પંડ્યા વિજય રબારી પરેશ રબારી દેશની જનતા ને જવાબ આપે તે માટે ભારે સૂત્રોચાર સાથે માંગ કરી હતી જવાબ માંગી રહી છે હળપવાનું આ કોમ્પાઉન્ડ છે જે મા અને દીકરો જે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે એના દ્વારા આચરવામાં આવેલ છે સમગ્ર ગાંધી પરિવાર આની અંદર છુપાયેલું છે એનો વિરોધ પ્રદર્શન કરવા માટે આજે નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશની સૂચના મુજબ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો જેમાં ડભોઈના સૌ સંગઠનના હોદ્દેદારો પ્રદેશના અધિકારીઓ તેમજ ચૂંટાયેલી પાકના સભ્યો હાજર રહી આનું કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી માંગ કશી નથી ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી દેશની જનતા જવાબ પૂછી રહી છે કે આ મની પાછળ ખરેખર સત્ય શું છે કારણ કે પાંચ હજાર કરોડના જે કૌભાંડ પાછળ નામચીન જે સંસ્થાઓ છે ઈડી અને સીબીઆઈ છે એ આની તપાસ કરી રહી છે એનો જવાબ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ત્યાં આપવાનો છે ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી દેશની જનતાનો કોંગ્રેસ એટલે કૌભાંડ કૌભાંડોની હારમાળામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે જે ચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસની અંદર આ સ્પષ્ટપણે પચાસ લાખ રૂપિયા ભરી પાંચ હજાર કરોડની સંપત્તિ હડકવાનો ગાંધી પરિવારનો જે કારસો છે એ દેશ સમક્ષ સતો થયો છે જેના વિરોધની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂતળા સહ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે સદર પ્રોગ્રામની અંદર ભારતીય જનતા પાર્ટીના ડર્ભાવતીના સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો